તો ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. અત્યારે આવી ગયા છે આપની વાડીએ ને તમે જોઈ શકો છો, હેમરનું વાવેતર કરેલું છે. એને 20 દિવસ થઈ ગયા છે. અત્યારે તમે જોઈ શકો છો, માંડવામાં ક્યાંય ખડ દેખાતું નથી. એનું એક જ કારણ છે કે એમાં જ્યારે માંડવો વાવ્યો હતો ત્યારે એમાં સુમિટો કંપનીનું દવા છાંટેલી છે. મિત્રો, એક ખાસ વાત યાદ રાખવાની કે આ દવા જ્યારે આપણે માંડવો વાવી ત્યારે છાંટવાની છે ને માંડવો વાવ્યા પછી 36 કલાકની અંદર છાંટી દેવાની છે, એવી કંપનીની ભલામણ છે. એ વાત ખાસ યાદ રાખવાની. તો મિત્રો, તમે તેનું અત્યારે રિઝલ્ટ જોઈ શકો છો કે આમાં ક્યાંય ખડ દેખાતું જ નથી. જો, આખી વાડીમાં ક્યાંય તમને ખડ દેખાય નહીં. એવી જ રીતના આપને જોઈ લ્યો, આ સાઈડ પણ જોઈ લ્યો, આમાં ક્યાંય ખડ છે જ નહીં. ખાલી 2-5% જ તમને ક્યાંક ક્યાંક દેખાય. દવાનું રિઝલ્ટ બહુ સારું છે. તો તમે જુઓ અને આ વિડીયો આગળ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી અવાનવા વિડીયો તમને આગળ જોવા મળે. ને ત્યારબાદ આપને 20 દિવસ પછી પણ હું તમને ફરીવાર આ જ ખેતરની અંદર તમને વિડીયો પાછો બનાવીને બતાવીશ. જુઓ, અત્યારે તમને આમાં ક્યાંય પણ ખડ દેખાય નહીં. દવાનું રિઝલ્ટ બહુ સારું છે. તમે પણ ટ્રાય કરજો, તેથી તમને પણ ખબર પડે કે દવાનું રિઝલ્ટ કેવું છે. મને તો ખૂબ સરસ લાગ્યું. આ વર્ષે મેં 15 વીઘામાં છાંટેલી છે, તેમાં ક્યાંય ખડ નથી. તમે પણ જોઈ લો, આ વિડીયોમાં તમને ક્યાંય ખડ દેખાશે નહીં. અત્યારે તમે જોઈ શકો છો, ડિસ્પ્લે ઉપર સુમીમેક્સ સુમિટો કંપનીની દવા આવે છે, તે છાંટેલી છે. તે અમે અત્યારે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. જો તમે આ ચેનલ ઉપર નવા હોય ને તમને જાણવા જડ્યું હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.